પાલનપુર પશ્ચિમ પોલીસ દ્વારા છ બાઇકો સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા. ત્યારે પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બે શખ્સોને ઝડપ્યા હતા, બેના તપાસ દરમિયાન નામ ખુલ્યા. પાલનપુર પશ્ચિમ પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન બે શખ્સોને શંકાસ્પદ બાઇક સાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ તપાસ કરવામાં આવતા તે બાઇક ચોરીનું હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે સઘન પૂછપરછ કરતા તેમને જુદી જુદી જગ્યાએથી કુલ છ બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાં અન્ય બે શખ્સો પણ સંડોવાયેલા હોવાનું સામે આવ્યું, જેથી પોલીસે ત્રણ શખ્સોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રેન્જ આઈજી ચિરાગ કોરાડિયા અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના સૂચના તેમજ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિતના માર્ગદર્શન હેઠળ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકના P I K H Bihola, P S I K A Kodiyatar, A S I Chandrakantbhai, Hareshdan, Nareshbhai, Jayeshdan, Prakashbhai સહિતનો પોલીસ સ્ટાફ વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે બે શખ્સો ઝડપાયા હતા, જેમની પૂછપરછ કરતા તેમની પાસેનું મોટરસાયકલ ચોરીનું હોવાનું સામે આવ્યું હતું, જેથી તેમની આકરી પૂછપરછ કરતા તેમના દ્વારા પાલનપુર પશ્ચિમ, પૂર્વ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુદા જુદા છ મોટરસાયકલ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે છ મોટરસાયકલ કબજે કરીને ત્રણ શખ્સોની અટકાયત કરી છે, જેના પગલે અન્ય ગુનેગારોમાં ફફડાટ પ્રસરી ગયો છે.
અ, બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર અ, પશ્ચિમ પોલીસ સ્ટેશન દ્વારા અ, ગત તારીખ અ, ના રોજ અ, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન જ્યારે વાહન ચેકિંગ જ્યારે કરી રહી હતી તે દરમિયાન અ, તેમણે એક શંકાસ્પદ અ, વાહન ચાલકને તેમણે પકડ્યા હતા. તેનો ગાડીના ડોક્યુમેન્ટ્સ અને બાઇકના ડોક્યુમેન્ટ્સ અને એના અ, વિગતે બીજા ડોક્યુમેન્ટ્સ જ્યારે માંગવામાં આવ્યા ત્યારે અ, તેમની જોડે પૂરતા ડોક્યુમેન્ટ ન મળતા શંકાસ્પદ જણાયા હતા, પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. જે બાબતે જે બે શખ્સો શ્રવણ કાંતિલાલ ખોખરિયા રહે અમીરગઢ અને કિરણ ઉર્ફે મુન્નો સોનાભાઈ ખોખરિયા રહે અમીરગઢ, આ બંનેની વિગતવારની પૂછપરછ કરવામાં આવી હતી. જે દરમિયાન અ, હકીકત ખુલી હતી કે તેઓ બા- ચોરીના બાઇક એમણે ચોરી કરેલા છે. આ બંને શખ્સો દ્વારા બીજા બે શખ્સો અ, દીપક મનછાભાઈ વાંછિયા રહે અમીરગઢ, તેનું પણ નામ ખુલ્યું હતું અને પ્રેમાભાઈ પૂનાભાઈ ગરાસિયા રાજસ્થાન, આ ટોટલ બીજા બે નામ ખુલ્યા હતા. જેમાંથી ટોટલ ત્રણ આરોપી પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન દ્વારા પકડી લેવામાં આવે છે, જેમાં પીઆઈ શ્રી બિહોલા સાહેબ અને પીએસઆઈ શ્રી કોડિયાતર સાહેબ તથા ચંદ્ર એએસઆઈ ચંદ્રકાંત અને એએસઆઈ હરેશદાન અને પીસી જયેશદાન અને નરેશદાન જેવી સંયુક્ત ટીમો દ્વારા આ, ચાર આરો- ચારમાંથી ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે. આ આખી જે એમો છે એમાં જે આ અ, ચાર લોકોની જે ટોળકી હતી, જે અલગ અલગ જગ્યા ઉપર જ્યાં રહીશ એરિયા છે, પોશ એરિયા છે અને બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન જેવા વિસ્તારોમાં ખાસ કરીને એની રેકી કરવામાં આવતી. આ રેકી કર્યા બાદ જો આવા કોઈ બાઇકો જો એમના પડી રહ્યા હોય તો તેમના હેન્ડલનું લોક તોડીને અને ડાયરેક્ટ કનેક્શન આપીને આ બાઇકો તેઓ અ, ચોરી કરતા હતા અને પોતાના અંગત વપરાશ માટે અને બીજે વેચવા માટે આ બાઇકોનો ઉપયોગ કરતા હતા, જેમાં સ્પેર પાર્ટ બદલી કાઢવા કે એને નંબર પ્લેટ બદલીને આનો ઉપયોગ કરવામાં આવતો હતો.
આ જે ટોટલ છ બાઇકો જે રિકવર કર્યા છે એમાંથી પાલનપુર પશ્ચિમના ત્રણ બાઇકો છે, જેમાંથી એક એસટી વર્કશોપ ઉપરથી ચોરી કરવામાં આવી હતું અને બે પાલનપુર બસ સ્પોટ પરથી ચોરી કરવામાં આવ્યા હતા. પાલનપુર પૂર્વના દિલ્હી ગેટથી એક બાઇક ચોરી કરવામાં આવ્યું હતું. તે જ રીતે અમીરગઢના ઇકબાલગઢ અને જે ઘોઘો ગામ છે ત્યાંથી આ બે બાઇકો ચોરી કરવામાં આવ્યા હતા. આમ ટોટલ છ જેટલા બાઇકો પાલનપુર પશ્ચિમ દ્વારા રિકવર કરવામાં આવે છે અને પાલનપુર પશ્ચિમ પીઆઈ શ્રી બિહોલા અને તેમની ટીમ દ્વારા ખૂબ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. ઘણા સમયથી આ બાઇકો જ્યારે ચોરી થઈ રહ્યા છે ત્યારે પાલનપુર પોલીસ દ્વારા પાલનપુરની જનતાને ખાસ સંદેશ છે કે આપ જ્યારે પણ આવા બાઇકો પાર્ક કરો ત્યારે પાર્કિંગ જે નામિત કરેલી જગ્યા હોય ત્યાં જ આવા બાઇકો પાર્ક કરવામાં આવે અને સીસીટીવીની દેખરેખ હેઠળ હોય ત્યાં જ આપના બાઇકો પાર્ક કરો, જેથી આવા બનાવો આપણે અટકાવી શકીએ. અને જ્યારે વાહન ચેકિંગ આ રીતે થઈ રહી હોય ત્યારે પણ ખાસ આપ પોલીસનો સહકાર આપો અને પોતાના જે ડોક્યુમેન્ટ્સ હોય એ પોતાની સાથે રાખો કે જેથી વાહન આપનું પોતાનું જ છે એ વેરીફાઈ થઈ શકે. તદુપરાંત જ્યારે પણ આપના આસપાસમાં ક્યારેક કોઈ અવાવરું બાઇક પડી રહ્યું હોય કે આપના સોસાયટી વિસ્તારમાં કે મહોલ્લામાં ગાડી કે, તો તરત પોલીસને જાણ કરવી કે જ્યાંથી પોલીસ તેની ત્વરિત ખરાઈ કરી શકે, જેથી આવા કોઈ ચોરીના બાઇક હોય કે બીજા અન્ય બાઇક હોય તો તેનું ડિટેક્શન આપણે કરી શકીએ. આભાર.